તો શક્તિપીઠ અંબાજી મામલે સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. મંદિરની સ્થાપના બાદ આજ સુધીનો સૌથી મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. આસો મહિનાની નવરાત્રિની આઠમે પૂજા અને દર્શનનો વિશેષ અધિકાર માત્ર દાંતા મહારાજા અને તેમના વંશજોનો નહીં રહે. આસો નવરાત્રિની આઠમે સામાન્ય ભક્તો પણ દર્શનનો લાભ લઈ શકશે. ગુજરાત હાઈકોર્ટે આ હુકમ આપ્યો છે. જો કે આ બાબતે રાજવી પરિવારે કહ્યું છે કે તેઓ તેમને હક માટે આગળ સુધી લડશે. જ્યાં સુધી કોર્ટનો હુકમ તેમના હાથમાં ન આવે ત્યાં સુધી, તેમના હિતમાં ન આવે ત્યાં સુધી કાંઈ પણ પ્રતિક્રિયા આપવાનો રાજ પરિવારનો ઇનકાર છે. જો કે કોર્ટના આ નિર્ણયથી માય ભક્તોમાં ખુશીનો માહોલ છે. તો શક્તિપીઠ અંબાજી મુદ્દે સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. મંદિરની સ્થાપના બાદનો અત્યાર સુધીનો આ મહત્વનો નિર્ણય સામે આવ્યો છે. માય ભક્તોમાં ખુશીની લહેર છે. નવરાત્રિની આઠમની પૂજાનો વિશેષ અધિકાર હવે નહીં રહે. આઠમની પૂજા અને દર્શનનો વિશેષ અધિકાર નહીં રહે. હવે દરેક માય ભક્તો દર્શનનો લાભ લઈ શકશે.